હા, નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી અમીરભાઈ. આજે આપણે જલાલપુર ગામ છે, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ, સ્વામીના ગઢડા, બરાબર. તો જોવા માટે આવ્યા છે, કપાસના પાકમાં Om Rudra વપરાઈ ગયેલું છે અને ખેડૂત ભાઈ છે નિલેશભાઈ કરીને, એ મારા મિત્ર જ છે, બરાબર. તો એને પૂછીએ કે Om Rudra વાપર્યું છે, 2 વર્ષ થયા વાપરે છે, તો એને રિઝલ્ટમાં કેવું છે. આજની તારીખ છે 21/9/2025. ભાઈ, તમારું નામ?
નિલેશભાઈ રામજીભાઈ ગામી.
નિલેશભાઈ રામજીભાઈ ગામી. ગામ તમારું?
જલાલપુર, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
જલાલપુર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ.
બોટાદ.
અને આજની તારીખ ભાઈ?
આજે 21/9/2025.
25. તમારો મોબાઈલ નંબર?
6353854784.
તમારે કપાસનું વાવેતર છે, ગયા વર્ષે કપાસનું વાવેતર હતું.
કપાસનું, હા,
Om Rudra તમે ગયા વર્ષે વાપર્યું હતું, બરાબર?
વાપર્યું હતું. હા,
અને શિયાળા પાકમાં વાપર્યું હતું, અને આ વર્ષે આ કપાસમાં Om Rudra તમે વાપર્યું છે, તો તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં?
વાપરો, હા, વપરાણું છે. હા, ના ના, રિઝલ્ટ બહુ સારું છે.
કેવી રીતના તમે સારું કહી શકો?
મારે આમાં જે મકાઈના શાહ કરું ને એ એની અંદર ભાદરો આવે, વરસાદ હોય કે ન હોય, પણ મકાઈ નીકળે ને કે આરો આરો વાહે ખાખરીને કપા પૂરો થઈ જતો, બરોબર છે. એ વસ્તુમાં રિઝલ્ટ સારામાં સારું આવ્યું છે. નકર કપા પીળો પડે અને ખાખરીને પૂરો થઈ જતો, દિવાળી થાય કે એ નવરો થઈ જતો.
બરાબર.
બેસ્ટ રિઝલ્ટ છે આ.
પછી તમે તમારા પટેલને અને ત્યાં 20 થેલી આપ્યું છે, તો ન્યાય કેવા રિઝલ્ટ છે?
હા, ઢસા આપ્યું ત્યાં 20 ટેલી અપાવ્યું. હા, ન્યાય હજી હમણાં જ મેં વાત કરી હતી, બહુ સારા રિઝલ્ટ છે. એ કે જાહેર વાયુને એવું છે ને એ ઉબળી જતું ને એમાં કે હજી ભાગ્યે જ ક્યાંક દળ છે, બાકી ક્યાંય ઉબળ્યું નથી હજી.
પછી બાજુનો કપાસ એ આપણે જોઈએ એના કરતાં આનો કલર.
હા, એ પીળાશ ઉપર લાગે. અને પહેલેથી એમ કે કોઈ એવો દવા નથી વાપરીને તોય બેસ્ટ રિઝલ્ટ છે. આ કાળો જ કપા રહેશે.
શિયાળામાં તમે કયા પાકમાં વાપર્યું હતું?
શિયાળામાં શેણામાં અને ઘઉંમાં બેમાં બહુ સરસ હતું.
તો બેમાં કેવું લાગ્યું હતું? ચણામાં તમે મને કંઈક કહેતા હતા રિઝલ્ટ બાબત કે કંઈક ડિફરન્સ આવે છે, ફેર પડે છે, એવું કહેતા હતા
હા, ના ના, બહુ ફેર હતો. ફાલ આમાં ઝડપી ફાલ પકડ્યો હતો ચણામાં.
ચણામાં. તો રિઝલ્ટ બાબત તમે આ સંતોષ છે ને?
આ સંતોષ છે.
તો ગ્રુપના મિત્રોને તમે શું કહેવા માગશો કે Om Rudra
ના ના, આ વાપરા જેવી વસ્તુ છે. Om Rudra ખાતર છે એ બહુ સારું છે.
તમે 2 વર્ષ થયા વાપરો, બરાબર?
બે વર્ષથી વાપરું છું. હા, હું બહાર ભાવનગર હતો.
ગયા વર્ષે હું આવ્યો હતો, તમે કંઈક ભાવનગર કંઈક આજે મળવાની તારીખ જ છે, બધા વાલીઓ ગયા છે એમ તમે ગયા હતા, તો ગ્રુપના મિત્રોને તમે પાછું ફરી શું કહેશો વાપરવા માટે?
હા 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 હા. ના ના, ખાતર વાપરા જેવું છે, બહુ સરસ કામ છે. ઉકારો ને એવું આવતું હોય એની માટે બેસ્ટ રિઝલ્ટ છે. જમીન સુધારક જ છે.
અને
અને તમે આમાં માલ પણ જોઈ શકો, ઝીંડવાની એ બધું.
તમે આમાં કોઈ ફર્ટિલાઇઝર વાપર્યું જ નથી?
નહીં, કોઈ જાતનું નહીં.
બરાબર.
ખાલી ઓમ રુદ્રા જ વાપર્યું છે.
વડીલ આવો તો અહીંયા આ બતાવો તમે તારે. જો આ ઝીંડવા કપાસના જોઈ શકો.
3-6નું વાવેતર છે.
300નું વાવેતર છે આ. તો તમે નીરેશભાઈ મારી ઉપર 2 વર્ષ ભરોસો કરો, બરાબર, કે ઓમ રુદ્રા વાપરો છો એ બદલ હું અમીરભાઈ તમારો દિલથી ધન્યવાદ માનું છું.